સાહેબ, ખાસ કરીને સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી છે, પીજીવીસીએલમાં શું કાર્યવાહી થઈ?
પીજીવીસીએલના ટોટલ જે કસ્ટમરો છે, અત્યારે 47 લાખ કસ્ટમરો છે. એમાંથી પહેલા ફેઝની અંદર 23.66 લાખ કસ્ટમરો માટે અમે સ્માર્ટ મીટર લગાડવા માટેનો ઓર્ડર અમારી સેન્ટ્રલ ગવર્મેન્ટની કંપની છે આરઈસીપીડીસીએલ, એમને આપેલો છે. અને એમાંથી અમે અત્યારે 10,000 ટોટલ મીટર લગાડેલા છે, જેમાંથી 7,079 મીટર કન્ઝ્યુમરને ત્યાં લગાડેલા છે. બાકીના 3,000 મીટર અમે ટ્રાન્સફોર્મર ઉપર લગાડેલા છે. અને મીટર લગાડવાનું કામ મહિલા કોલેજ સબ ડિવિઝન છે, Veraval town, Veraval GIDC sub division છે, સેન્ટ્રલ ઝોન સબ ડિવિઝન છે, જોરાવરનગર સબ ડિવિઝન, સુરેન્દ્રનગર, ત્યાંનું સિટી 1, સિટી 2 સબ ડિવિઝનમાં ચાલુ છે. અને અત્યારે રેસિડેન્શિયલ કન્ઝ્યુમરને ત્યાં 5,728 મીટરો લાગેલા છે. એનઆરજીપી કન્ઝ્યુમરો એટલે કે જે આપણા કોમર્શિયલ કન્ઝ્યુમરો હોય છે ત્યાં 1,347 લાગેલા છે. જનરલ લાઇટિંગ પર્પઝને ત્યાં 2, આ રીતે મીટરો આપણે લાગેલા છે.
સાહેબ, ખાસ કરીને જે vadodara અને surat જેવા વિસ્તારમાં વિરોધ થઈ રહ્યો છે અને વધુ બિલ આવતાનો આક્ષેપ થઈ રહ્યો છે, ખરેખર વાસ્તવિકતા શું છે?
એકચ્યુઅલી આ આક્ષેપો સદંતર ખોટા છે. બિલ છે એ કોઈ આપણે ટેરિફનું કોઈ ચેન્જીસ કર્યો નથી કે જેથી બિલ વધુ આવે. ટેરિફ જે માનનીય જીઆરસી નક્કી કરે છે એ જ ટેરિફ આમાં આપણે લઈએ છીએ. ફક્ત જે એરિયસ હોય છે એ એરિયસના કારણે આપણને એવું લાગે કે બિલ વધુ આવ્યું છે, કારણ કે જ્યારે એક આ કન્વર્ઝન આપણો સમય છે, પોસ્ટપેડ ટુ પ્રીપેડમાં આપણે કન્વર્ટ થઈ રહ્યા છીએ, એટલે ગત બિલિંગ સાયકલ જે છે એમનું બિલ આમાં એડ થાય છે, એટલે પ્રાઇમા ફેસી આપણને એવું લાગે છે કે આપણને વધુ આવ્યું. એકચ્યુઅલમાં એવું નથી.
સાહેબ, ખરેખર આજે કોમ્બિનેશન ગેપ છે તો આ દૂર કરી અને કઈ રીતે આજે?
હા, બિલકુલ આપની વાત સાચી છે. આ કોમ્યુનિકેશન ગેપને દૂર કરવા માટે અમે એક નવું આની અંદર ડેવલપમેન્ટ કરી રહ્યા છીએ કે જેની અંદર અમે એમનો જે બિલ છે એ બિલની એમાઉન્ટ પણ અમે આપશું કે આટલું બિલ તમારું ગયા મહિનાનું આટલા દિવસનું હતું. જે ઓલરેડી એક ફિગર અમે આપીએ છીએ, જે મોબાઈલ એપની અંદર એની ડિટેલ ઓફ એરિયસમાં આવે છે, એની અંદર સિક્યુરિટી ડિપોઝિટ અને બિલની બંને એમાઉન્ટ હોય છે, એ બંને અલગ કરીને અમે આપશું, જેથી કરીને કોઈપણ પ્રકારનો એમને દ્વિધા ન રહે.
સાહેબ, ખાસ કરીને સ્માર્ટ મીટર લગાવવામાં જ્યારે આવશે ત્યારે કોઈ ચાર્જ વસૂલવામાં છે, કઈ રીતે કરવામાં આવશે?
ના, સ્માર્ટ મીટર ઉપર કોઈપણ પ્રકારનો ચાર્જ વસૂલવામાં નહીં આવે.
ઓકે.
તો ચાર ગણા માણસો એમ કહે છે કે ચાર ગણું બિલ આવે.
ઓકે.